દિવાળી બાદ ટેકાના ભાવે મગફળીની ખરીદી થશે. ટેકાના ભાવે મગફળી ખરીદીને લઈ મહત્વની બેઠક. કૃષિમંત્રી રાઘવજી પટેલે મગફળી ખરીદીને લઈ બેઠક યોજી. કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ અંજુ શર્મા ઉપસ્થિત સહિત કૃષિ વિભાગના અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત. લાભ પાંચમથી ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થશે, તો કપાસ ખરીદીને લગતા વિવાદના સંદર્ભે પણ સમીક્ષા થશે. અને આ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, ટેકાના ભાવે મગફળી ખરીદીને લઈ મહત્વની બેઠક, આ બેઠકની અપડેટ શું?
દિવાળી બાદ મગફળીની ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આ ખરીદી પ્રક્રિયાને લઈને કૃષિ મંત્રીની અધ્યક્ષતામાં એક મહત્વની બેઠક મળી છે. કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ અંજુ શર્મા સહિતના કૃષિ વિભાગના અધિકારીઓ આ બેઠકની અંદર ઉપસ્થિત છે અને લાભ પાંચમથી ટેકાના ભાવે મગફળીની ખરીદી પ્રક્રિયા શરૂ કરાશે. કપાસની પણ ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા આગામી દિવસોમાં શરૂ થશે તે પ્રકારની પણ માહિતી મળી રહી છે. અને આ કૃષિ વિભાગની બેઠકની અંદર ન માત્ર મગફળી ખરીદી પરંતુ ગઈકાલે જે પ્રકારે બોટાદની અંદર ખેડૂતો, આમ આદમી પાર્ટી અને ભાજપ પોલીસ વચ્ચે જે ઘર્ષણની સ્થિતિ પેદા થઈ હતી તેને લઈને પણ જે ખેડૂતોના પ્રશ્નો છે તેને લઈને પણ આજે કૃષિમંત્રીની અધ્યક્ષતામાં જે બેઠક મળી છે તેને લઈને ચર્ચા થશે. ખાસ કરી એપીએમસીની અંદર ખાસ જ્યાં કપાસની ખરીદી જે એપીએમસી કરે છે ત્યાં જે કડદા પ્રથાને લઈને પ્રક્રિયા ચાલી રહી છે તો તે નાબૂદ કરવા માટે બોટાદ એપીએમસી તરફથી તો આ પહેલ કરવામાં આવી છે, પરંતુ અન્ય રાજ્યના કોઈ પણ એપીએમસીની અંદર આ પ્રક્રિયા ન થાય, આ પ્રથા ન શરૂ થાય તે અંગે પણ કૃષિ વિભાગ તરફથી ગાંધીનગરથી આદેશ આપવામાં આવે તેવી પણ શક્યતા જોવાઈ રહી છે અને તે સંદર્ભે પણ આજની આ બેઠકની અંદર ચર્ચા સંભવિત રીતે જોવાઈ રહી છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.